સુરત એરપોર્ટ આસપાસ ઊંચી ઇમારતનો ફરીથી સર્વે કરવા ગુજરાત હાઈકોર્ટે આદેશ આપ્યો. ગુજરાત હાઈકોર્ટમાં થયેલી અરજીમાં રજૂઆત કરવામાં આવી હતી કે એરપોર્ટની આસપાસ સુરક્ષાને ભયને ધ્યાને લીધા વગર બાંધકામ થયા છે, જેને લઈને પેસેન્જર, ક્રૂ મેમ્બર્સ અને આસપાસ રહેતા લોકોની સુરક્ષાનો પ્રશ્ન ઊભો થયો છે. આ બાંધકામ નિયમો વિરુદ્ધ થયેલા છે. ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે સુનાવણી યોજાઈ હતી. અમદાવાદમાં તાજેતરમાં થયેલા પ્લેન ક્રેશ જેવી દુર્ઘટના ફરી ન બને તે માટે કોર્ટે ગંભીરતા દર્શાવી છે. કોર્ટે એરપોર્ટ ઓથોરિટીને આ મુદ્દે ફરીથી સર્વે કરવા માટે સૂચન કર્યું છે. કોર્ટે ટિપ્પણી કરી કે જો એનઓસીના નિયમોનું ઉલ્લંઘન થયું હશે તો બાંધકામ તોડી પાડવું પડશે. આ મામલે વધુ સુનાવણી આગામી સપ્તાહે થશે. આ વિસ્તાર સુરત મહાનગરપાલિકા અંતર્ગત આવતો વિસ્તાર છે. બાંધકામ તોડવાના નિર્ણયની હજારો લોકોને અસર થશે. કોર્ટે એવી પણ ટિપ્પણી કરી કે ફ્લેટને હટાવીને રહીશોને વળતર મળવું જોઈએ. એરપોર્ટ ઓથોરિટીની રજૂઆત હતી કે કેટલાક બિલ્ડિંગોએ ઊંચાઈના નિયમો જ નક્કી કર્યા છે, તેનું ઉલ્લંઘન કર્યું છે અને ડીજીસીએ પાસે તેની મંજૂરી લેવાઈ નથી.